આપણા મુખ્ય મહેમાન એવા પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રાંતિજ તલોદ શ્રી મહેન્દ્રસિંહ બારૈયા સાહેબ અત્રે ઉપસ્થિત છે, જેમને પણ આપણે નમ્ર વિનંતી કરીએ છીએ કે આપ પણ સ્ટેજ પર પધારશો. ફરી ફરીવાર આપનું હાર્દિક સ્વાગત. ક્ષત્રિય ઠાકોર સમાજ આપનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત, હાર્દિક સ્વાગત અને હાર્દિક સ્વાગત કરે છે.
ઈડર તાલુકામાં જેમનો એકસો આઠ તરીકે નામ ઓળખાય જેવા માનનીય શ્રી રામજીભાઈ ઠાકોર સાહેબ, મજરાથી પધારેલા શ્રી કમલેશજી ઠાકોર સાહેબ, શૈક્ષણિક યુવા વિચાર મંચ ભિલોડા જો મંચ પર બિરાજમાન, પ્રાંતિજ સમૂહ લગ્ન સમિતિ મહિલા ટીમ.
જ્યાં ઊભા છો ત્યાં બે હાથ ઊંચા કરી જય માતાજીના નારા સાથે બોલ્યો, જય માતાજી. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
આપણે ક્ષત્રિય સમાજના માતાજી.
વાહ, ખૂબ સમાજના હોય, આનાની મોટી કોઈ ગૌરવની બાબત જ ન હોય. જોરદાર તાળીના ગડગડાટથી બંને બહેનોને વધાવીએ. ગડગડાટ કરીશું. બેન શ્રીનું સન્માન થઈ રહ્યું છે.
ભાથીજી મહારાજ કી, ઠાકોર સમાજ કી. વટ, વચન, વ્યવહાર અને ખુમારીથી ભરેલો ઠાકોર સમાજ અને એમાં યુવા સંગઠન ક્ષત્રિય ઠાકોર સમાજના પાંચમા લગ્ન સમૂહમાં આજે ઉપસ્થિત સંસદમાં અમારા સાથી, અમારા બેન શ્રી ગેનીબેન ઠાકોર તથા એવા જ પ્રાંતિજ તલોદના પૂર્વ ધારાસભ્ય શ્રી, આપણા સમાજમાં નામ નથી લેતા એટલે આપ ઓળખી જશો, એટલે પૂર્વ ધારાસભ્ય શ્રી તથા પૂર્વ પ્રમુખ જિલ્લા પંચાયત શ્રી રાજેન્દ્રસિંહ કુંપાવતજી, રામભાઈ તથા ક્ષત્રિય ઠાકોર સમાજના પ્રમુખ ભાઈ શ્રી કમલેશભાઈ, ભાઈ શ્રી ગજેન્દ્રસિંહ, અમારા ભાઈ શ્રી સુરેશસિંહ તથા મંચ પર બિરાજમાન તમામ અમારા ભાઈશ્રી, વડીલો અને ખાસ સમાજમાં શિક્ષણની જ્યોત જગાવવાની, સમાજને સંગઠન કરવાનું, સમાજને આગળ લાવવામાં જેમનો સિંહ ફાળો છે એવા અમારા આદરણીય અને ક્લાસ વન અધિકારી એવા પ્રકાશસિંહજી, શ્રી નિકુલસિંહજી તથા અમારા ભાઈ શ્રી અલ્પેશસિંહ જમાદાર અને હાલ પણ દેખાઈ રહ્યા છે એવા જેમની બોડી લેંગ્વેજથી ખબર પડે કે આ જમાદાર છે એટલે ઓળખાણ આપવાની હોય નહીં, એવા નરેશસિંહજી અને મારી સામે બિરાજમાન અમારા બેન શ્રી ગીતાબેન ઠાકોર અને મારી સામે ઉપસ્થિત મારા વાલા, મારા પ્રિય, જેમણે એક વચનથી પોતાની બેનને દિલ્હીના દરવાજા ખોલી નાખ્યા હતા અને વચન આપ્યું હતું કે અમારી બેન અહીંયા આજે આવી છે, ત્યારે આપણે વચન આપીએ છીએ કે બેન તમે જીતીને ફરીથી અહીંયા આવજો. એટલે તમારી બેન આજે જીતીને દિલ્હીના દરબારમાં જઈને આપની સમક્ષ ઉપસ્થિત થઈ છે. એવા મારા ઘરેણા, મારા ભાઈ, મારા ક્ષત્રિય સમાજના તમામ યુવાનો, વડીલો, માતાઓ, બહેનોની પ્રભુતામાં પગલાં માંડી રહેલા અમારા નવ દંપતી યુગલો. બેને વાત કરી શિક્ષણ ઉપર જ એમણે ભાર મૂક્યો છે. સંગઠન ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આજે પાંચમા સમૂહ લગ્નોત્સવનું આયોજન થઈ રહ્યું છે. આદરણીય પ્રકાશસિંહજી અને એમની ટીમ જે છે યુવા સંગઠનની, એમને સમાજમાં આ એક એકતા અને સમાજ સંગઠિત થાય અને સમાજમાં જે કુરિવાજો છે એ પણ દૂર થાય અને સમાજ ખોટા ખર્ચામાંથી બચે એ પ્રમાણેનું આજે એમનો વિચાર છે, એના માટે થઈને આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. અને સમૂહ લગ્નમાં જે જોડાયા છે નવદંપતિ અને એમના માતા પિતાને પણ અભિનંદન કે આવી એક સારી પ્રવૃત્તિ સમાજની થઈ રહી છે, એમાં જોડાયા છે અને સમાજને સાથ આપે છે. આવી જ રીતે સમાજ આગળ વધે, સંગઠિત થાય, શિક્ષણ ક્ષેત્રે પણ સમાજ આગળ આવે અને શિક્ષણ ક્ષેત્રે તથા તમામ ક્ષેત્રે સમાજ સંગઠિત થઈ અને એક બને ને એક બને એવી હું સૌ પાસે અપેક્ષા રાખું છું અને તમામ ટીમને અભિનંદન આપું છું ખૂબ સુંદર આયોજન કરવા બદલ.